ભરૂચમાં ઠેકઠેકાણે ધમધમી રહ્યા છે દેશી દારૂના અડ્ડા. ઇન્દિરાનગરના ભોલાવ વિસ્તારમાં દેશી દારૂનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. ભોલાવ વિસ્તારમાં ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી અને દેશી દારૂના અડ્ડા પર ગુજરાત ફર્સ્ટની ટીમે રેડ કરી દેશી દારૂના ધમધમતા અડ્ડાઓનો પર્દાફાશ કર્યો. ગુજરાત ફર્સ્ટનો કેમેરો જોઈ બુટલેગર અને દારૂડિયા ભાગી ગયા. દેશી દારૂના ધમધમી રહેલા અડ્ડાનો આ બોલતો પુરાવો છે. દેશી દારૂના અડ્ડાથી માત્ર 100 મીટર દૂર જ પોલીસ ચોકી આવેલી છે. ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી શકે તો પોલીસ કેમ નહીં? શું હપ્તારાજ ચાલી રહ્યું છે? તેના કારણે પોલીસ કોઈ કાર્યવાહી નથી કરતી. પોલીસના જ નાક નીચે દેશી દારૂનું ધૂમ વેચાણ થાય છે. પોલીસ શું કરે છે? શા માટે સ્થાનિક પોલીસ આંખ આડા કાન કરી રહી છે? તે એક સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે.
ભરૂચના સી ડિવિઝનની હદમાં તમે જોઈ રહ્યા છો, આજે ભરૂચ ડીવાયએસપી એક બાઇટ આપી છે, એક ઇન્ટરવ્યુ આપી છે કે દેશી દારૂના વેચાણ ઉપર કેટલાક બુટલેગર, જ્યાં બુટલેગરો છે ત્યાં લોકો રૂપિયા લેવા જતા હોય, પોલીસ જવાનો રૂપિયા લેવા જતા હોય. આજે આ અડ્ડો ભરપૂર હતો. Gujarat First અહીંયા સ્થળ ઉપર પહોંચતા લોકો જીવ બચાવીને ભાગ્યા છે, આ બાડીમાંથી ભાગ્યા છે. આ તમે જોઈ રહ્યા છો અહીંયા બિંદાસ મહેફિલ ચાલતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. ચાખણા જોડે દેશી દારૂની પોટલીઓથી માંડીને બધું જ તમને કહું અહીંયા તૈયાર જ મળે છે. એટલે ક્યાંક ને ક્યાંક અહીંયાથી એક ઠેલાને બહાર કાઢવામાં આવ્યો છે. ક્યાંક ને ક્યાંક દેશી દારૂનું ધૂમ વેચાણ થતું હોય તેવું માનવામાં આવી રહ્યું છે. તમે જોઈ રહ્યા છો અહીંથી દેશી દારૂને પસાર કરવામાં આવ્યો. Gujarat First અહીંયા બુટલેગરને ત્યાં આવ્યા છે ત્યારે તમે જોઈ રહ્યા છો આ જે અડ્ડો છે સ્પેશિયલ દારૂ પીવા માટે બનાવવામાં આવ્યો છે. અને ક્યાંક ને ક્યાંક આજે Gujarat First અહીંયા સ્થળ ઉપર આવતા તમામ જે દારૂડિયાઓ છે તેઓ અહીંથી ભાગી ગયા છે. અને સવાલ એ પણ છે કે અહીંયા જે અડ્ડો ચાલે છે તે કઈ પોલીસ અજાણ હોય એવી વાત ગળે ઉતરતી નથી. અહીંથી નજીકમાં 100 મીટરની હદમાં જ ભોલાવ પોલીસ ચોકી આવેલી છે અને બિંદાસ દેશી દારૂ ચાલતો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. અહીંયા બિંદાસ દેશી દારૂનું વેચાણ ચાલતું હતું. આ તમે જોઈ રહ્યા છો થેલી બેલી બધું જ અહીંયા તૈયાર છે. આ બધી દેશી દારૂની પોટલીઓ હતી. ક્યાંક ને ક્યાંક તમને કહી દઉં કે આ જુઓ અહીંયા ચાખણા બીડી સાથે બધું જ સુવિધા યુક્ત કરવામાં આવતું હોય તેવું દેખાઈ રહ્યું છે. દેશી દારૂની પોટલીઓનો આ જથ્થો છે. એટલે ક્યાંક ને ક્યાંક પોલીસ અજાણ હોય અને દેશી દારૂ ચાલતો હોય વાત ગળે ઉતરતી નથી, પરંતુ ખરેખર જિલ્લા પોલીસ વડાએ આ બાબતે નક્કર પગલા ભરવા જોઈએ તો જ આગામી દિવસોમાં ભરૂચમાં દારૂબંધી નક્કર પગલાથી જ કરી શકાશે. પરંતુ હાલ ભરૂચ જિલ્લાના ઘણા દેશી દારૂના અડ્ડાઓ આજે પણ ધમધમી રહ્યા છે. અંકલેશ્વરમાં દારૂની ભઠ્ઠીઓ ચાલતી હોય તેવું પણ માનવામાં આવે છે. પરંતુ આજે તમે જોઈ રહ્યા છો આ બ્રિજની બાજુમાં જ, ભૃગુ ઋષિ બ્રિજની બાજુમાં આખો ડેલો દેશી દારૂ પીવા માટે બનાવવામાં આવ્યો હોય તેવું સ્પષ્ટ અહીંયા દેખાઈ ગયું છે. રાજેશ કુમાર સાથે દિનેશ મકવાણા, Gujarat First, ભરૂચ.
તો ભરૂચમાં દેશી દારૂ પર પોલીસની ઉઘરાણીનો મામલો ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ પોલીસ વિભાગ દોડતું થયું. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ ડીવાયએસપીએ તપાસ સોંપી. હપ્તા લેતા પોલીસ કર્મીઓનો હવે પર્દાફાશ થશે. ભરૂચ પોલીસે તપાસના આદેશ આપ્યા છે. પોલીસ કર્મીનું નામ ખુલશે તો હાથ ધરાશે કાર્યવાહી, તેવું ડીવાયએસપીએ કહ્યું.
આમાં ખરેખર શું હકીકત છે? કોઈ દેશી દારૂની કે વિદેશી દારૂની પ્રવૃત્તિનું ત્યાં ચાલુ છે અને ત્યાં કોઈ દારૂનું વેચાણ થાય છે કે કેમ, અને એમાં કોઈ પોલીસ કર્મચારીઓ આવા હપ્તા લેવા જાય છે કે કેમ, અને એમાં કે કોઈ પોલીસ કર્મચારીની કોઈ સંડોવણી છે કે કેમ, એ બાબતની ફેક્ટ ફાઇન્ડિંગ કરવા માટેની પ્રાથમિક તપાસ અમોને સોંપેલી છે અને આ બાબતે અમે પ્રાથમિક તપાસ ચલાવી રહ્યા છીએ. જો આમાં કોઈ પોલીસ કર્મચારીની કોઈ સંડોવણી જણાઈ આવશે તો તેના વિરુદ્ધમાં અસરકારક કાર્યવાહી કરવામાં આવશે એવી એસપી સાહેબે નોંધ લીધેલી છે.